Ahmedabad national highway પર ટ્રક ચાલકોએ જામ કર્યો છે. નેશનલ હાઈવે 48 પર ટ્રક ચાલકોએ વિરોધ કર્યો છે. અકસ્માત બાદ ડ્રાઈવરને થતી સજાના નવા નિયમોનો વિરોધ થઈ રહ્યો છે. ખેડાના કનેરા ગામ પાસે ટ્રાફિક જામ થતા મુશ્કેલીઓ વધી છે. ખેડા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. તો નેશનલ હાઈવે પર ટ્રક ચાલકોનો આ ચક્કાજામ આપ જુઓ. નેશનલ હાઈવે 48 પરના આ દ્રશ્યો, ટ્રક ચાલકો વિરોધ કરી રહ્યા છે અને વિરોધના પગલે આ લાંબી લાઈનો ટ્રકની લાગી છે. ખેડા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ જે ચક્કાજામ થયો છે તેને દૂર કરવાના પ્રયત્નો. ખેડાના કનેરા ગામ પાસે ટ્રાફિક જામ થતા મુશ્કેલીઓ સર્જાઈ છે. તો આ તરફ નવસારીમાં પણ નવા કાયદા સામે ટ્રક ચાલકોની વ્યાપક હડતાલ છે. નવસારી જિલ્લાના ટ્રક ચાલકોએ ચક્કાજામ કરી વિરોધ કર્યો. સરકારના નવા કાયદાના વિરોધ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો. 2000થી વધુ ટ્રક ચાલકોએ ચીખલી વાંસદા હાઈવે બંધ કર્યો છે. હાઈવે જામ કરવામાં આવતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી કાયદો રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સરકારના નવા નિયમ પ્રમાણે એક્સિડન્ટ કરી ફરાર થનાર ટ્રક ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નવા નિયમ પ્રમાણે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. તો આખરે આ ટ્રક ચાલકો છે તેમની હડતાલનું કારણ શું છે? તો હિટ એન્ડ રનના કેસ માટે આવેલો આ નવો કાયદો છે તેનો વિરોધ થઈ રહ્યો છે. રનના કાયદામાં નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે અને તે અંતર્ગત જ જો હિટ એન્ડ રનના કેસમાં ટ્રક કે ભારે વાહનોના ડ્રાઈવર ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ન લઈ જાય તો તેને મોટો દંડ ફટકારવામાં આવશે. સાથે 7 લાખનો દંડ અને 10 વર્ષની જેલની સજાની જોગવાઈ થઈ શકે છે. જેથી આ કાયદો પાછો ખેંચવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તો ઠેર ઠેર આ વિરોધ થઈ રહ્યો છે. ટ્રક ચાલકો છે સતત વિરોધ કરી રહ્યા છે. જે નવો કાયદો છે બનાવવામાં આવ્યો છે તેને લઈને ચક્કાજામ કર્યો છે. કાયદો રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી આંદોલનની ચીમકી છે આ ટ્રક ચાલકોની. તો ફોનલાઈન પર અમારી સાથે અરવિંદ ઠક્કર જોડાઈ ગયા છે. સાબરમતી ટેન્કર ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયેલા છે તેઓ. અરવિંદભાઈ, આપનું સ્વાગત છે. અને જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને લઈને આ સતત વિરોધ થઈ રહ્યો છે, શું કહેવું છે પહેલા તો આપનું?
જી ના, આમાં જે કાયદો બન્યો એમાં થોડી ગેરસમજ છે અને અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ તરફથી સમગ્ર Gujarat માં એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કાયદાની સમજ આપવામાં આવી છે અને તેમાં કોઈ ડ્રાઈવરને જે એડવર્સ ઇફેક્ટ આવે એવી એક જે વાત થઈ રહી છે તેમાં એમાં થોડી ક્લેરિટી આવી છે.
હા,
એટલે એવું કોઈ નુકસાન થાય ડ્રાઈવરને કે ડ્રાઈવરને તકલીફ થાય એવો કોઈ કાયદામાં જોગવાઈ નથી. માટે ઘણી બધી જે ગેરસમજ હતી ખાસ કરીને Gujarat માં તો દૂર થઈ ગઈ છે. અમારું પેટ્રોલિયમ પ્રોડક્ટની જો ખાસ વાત કરું તો સવારમાં થોડી તકલીફ હતી, પરંતુ અત્યારે ધીમે ધીમે બધું રેગ્યુલર થઈ ગયું છે અને અમે આશા રાખીએ.
પણ અત્યારે આ જે વિરોધ થઈ રહ્યો છે એ શેના લીધે થઈ રહ્યો છે?
બોલો બોલો.
આ જે નવો કાયદો છે કે જેમાં ઉમેરો કરવામાં આવ્યો છે તેનો છે?
નવો કાયદાની તો અત્યારે જો ડિસ્કશન કરશું તો બહુ આમાં અત્યારે નહીં ડિસ્કશન, પણ ડ્રાઈવરોને એવું કંઈક ગેરસમજ હતી કે જો કદાચ કંઈ અમારાથી એક્સિડન્ટ થાય તો અમારે 5 લાખ ભરવા પડે એવી એક વાત છે, પણ એવી કોઈ વાત છે નહીં કાયદામાં. એટલે ગેરસમજના કારણે આ બધી તકલીફો ઊભી થઈ છે. હવે આ બધું જે બી છે બધું 2 વાગે એકદમ ક્લિયર થઈ જશે. અને જે પેટ્રોલિયમ, ખાસ કરીને પેટ્રોલિયમ પ્રોડક્ટમાં જે અત્યારે થોડો ડિસ્ટર્બન્સ તો છે જ, પણ અમે એના માટે પ્રયત્ન
એટલે સુખદ અંત આવશે 2 વાગ્યા સુધીમાં એવું છે?
2 વાગ્યા સુધીમાં બધું અત્યારે મોટે ભાગે બધું ગાડીઓ ભરવાની ચાલુ થઈ ગઈ છે ટેન્કરો, અને ધીમે ધીમે 2 વાગ્યા સુધીમાં બધું રાબેતા મુજબ થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ અને એવા અમે પ્રયત્નો પણ કરીએ છીએ.
જી બિલકુલ
એટલે આપણા Gujarat ના ખાસ કરીને ગ્રાહકોને કોઈ પેટ્રોલ ડીઝલના પુરવઠામાં તકલીફ નહીં પડે એવી હું આપને ખાતરી આપું છું.
બિલકુલ બિલકુલ. આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ.